બાળકીઓના માનીતા તહેવાર ગૌરીવ્રતના છેલ્લા દિવસે ડભોઈ મહિલા મોરચા પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી દ્વારા ગૌરીવ્રત કરતી નાની બાલિકા અને મહિલાઓને ફૂડ પેકેટને વેફર્સનું વિતરણ કરાયું. છેલ્લા 16 વર્ષથી ગૌરીવ્રત કરતી તમામ મહિલાઓને ફૂડ પેકેટ આપવામાં આવ્યા અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. 50 જેટલી મહિલાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. તમામ બાળકો અને મહિલાઓની ખુશાલી વ્યક્ત કરાઈ. છેલ્લા દિવસે વિસ્તારમાં રહેતા 50 જેટલી બાળાઓને અલગ અલગ જાતના ફ્રૂટ અને ફરસાણનું વિતરણ કરાયું.
આજરોજ ગૌરી વ્રતનો છેલ્લો દિવસ છે અને ગૌરી વ્રત કરતી બાળાઓ જે અમારે અહીંયા ડભોઈ રેલવે નવાપુરા વિસ્તારમાં છે, ત્યાં ત્યાં બાળાઓને આજે છેલ્લો દિવસ ગૌરી વ્રત નિમિત્તે આજે અમે ફ્રૂટ અને વેફર અને ચેવડા એનું વિતરણ કરેલું છે. નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે તેની શુભેચ્છા પાઠવી છે અને ખરેખર આપને જોઈએ ને તો આવી રીતે બાળાઓને જો પ્રોત્સાહન આવી રીતે આપીએ અને એ કરીએ તો ગૌરી વ્રત જે કરે છે ને એ બાળાઓને વધારે ઉત્સાહ આવે અને કરવાનું મન થાય. ને આજે જે ઉપવાસ કર્યો છે એના બદલે 5 દિવસનો ઉપવાસ જે કરે છે આપને, તેના બદલે અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. કેમ કે નાની નાની છોકરીઓને જે ભૂખે રહેવું ને એ એમ જુઓ તો અત્યારના પ્રમાણે અઘરું છે, પણ તો પણ આપની નાની નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે.
આશરે કેટલા બાળાઓને આ તમે ફ્રૂટ આપવામાં?
50 જેવી છોકરીઓને વિતરણ કર્યું અમે.